જવું પડ્યું ને, સામે વાળો તો નથી ગયા કોર્ટમાં, કોણ ગયું? આ પોતે ગયા.
કોણ? એક જ મિનિટ કિશોરભાઈ, એક જ મિનિટ.
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે? ઉભા સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
હે, સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ. તો મામલતદાર 2 વર્ષ તો ફાઇલ નથી જોઈ.
જો તમને જો એ ભાઈ મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્નો હોય ને ગ્રામ પંચાયત પેલા લીધી હોય, પીડીઓ સાહેબ લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
પહેલી વાર ખાલી ફાઇલ કાઢી. 2 વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં એ કયો બીજું કઈ.
ગ્રામ પંચાયતના અધિકારી, ગ્રામ
ગ્રામ પંચાયતનો રસ્તો
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
પંચાયતનો અધિકાર
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો છો, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલે ને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા, એને કઈ ને હું લખીને
બોલો, છેલ્લા 8-8 વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તો આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવો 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 હમણાં આવો. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા
હા,
હા હા
જેટલા અંદર છે ને એટલા બધા.
ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈ.
અહીંયા પીઆઈ હાજર છે, ભેસાણ
આજે બેનની તબિયત ખરાબ.
પીઆઈ જવાબદાર છે. જો બેન ને કાંઈ થયું તો
બસ બસ બસ
બેનને પાણી આપો.
બસ, હવે તમે ઉપાધિ કરો માં થઈ જશે.
દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને. 108 બોલાવી દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું. અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું. બેનનો રસ્તો ખોલાવો. ના બેન ઊભા ન થતા, રસ્તો ખોલાવો. આજે 8-8 વર્ષ
યાર, તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું. હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે પછી લઈ જાઓ જ્યાં લઈ જવાના.
તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ, વિડીયો ઉતારો.
નહીં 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 નહીં,
હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
હા
પણ એને
ભાઈ, પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા,
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ ખાસ થાય તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા, બેન બોલો, શું છે તમારે બેનો?
મારે કાંઈ નથી, મને મારા ભાઈ ફાવીને મારો હૈયું ભરાઈ ગયું. મારા ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
હાલો,
બેન, તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી ની તકલીફ છે?
બસ ભૂગી ગયા.
નહીં નહીં નહીં, મારે કોઈ તમને તબિયત
તો અમે લઈ જઈએ.
હે,
સારી છે ને? સારી છે.
સારી છે ને બેન?
ઓકે, સારું હાલો.
ગાડી બોલ હતી.
હવે જવાબદાર.
હું કરતી જોવાનું છે. તમે એલાવ જોવો તો ખરા.
ટાઈમ દીધો કે નિર્ણય લેવાનો ટાઈમ
ઈ કે ઓલી બાજુથી
કોઈ કાંઈ ટાઈમ નથી દીધો.
ઓલી બાજુથી હલાય કે ઓલી બાજુથી હલાણ છે. મેં ઓલાના
ભાઈ આવો તો આવો તો, આ તંત્ર એ કે છે કે અહીંયા હલાણ.
મેન હલાણ છે. જોવો તો અહીંયા ઓલી બાજુથી હલાણ છે ભાઈ
ચાલો ભાઈ, જુઓ આ લાણ, જુઓ આ બેનનું,
હાવ નાટક કરે છે.
કોકના.
આ કોકનામાં હલાણે મોટું. આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે
આ પ્લોટ છે, આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે.
ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો.
આપણે કોઈનો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા.
આપણો હક છે, કોઈ બોલવાનું નથી.
હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
રાખવો પડે અને સાઈડમાં ઊભો રહે.
લોકોને વીખવાના નહીં આ બેલા.
સાહેબ, હવે તમારું શું કેવું છે? તો આને આમનામ જ રાખવાનું છે? કદાચ 10 વર્ષ નિર્ણય ન આવે તો આ લોકોને આવું ને આવું જ ભોગવવાનું છે. તો ચાલુ એમને ખબર છે. તો હવે શું કરવાનું?
અરે આટલી પડી તોય નહીં પડે.
આટલી તો 8 વર્ષ તો પડે છે સાહેબ.
તમે જવાબદારી લ્યો છો 6 તારીખે તારીખ નહીં પડે.
પણ એમ નહીં, આમાં કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ નકર તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે. આ તો આઈને ને આઈને પંચાયતમાં ભાઈ અમારું કંઈક કરો એ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
આ તો આપણે રક્ષણ માંગ્યું,
અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કાંઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
કોર્ટ શું નિર્ણય લે છે તમને મને ખબર.
તો આ કોર્ટ જ્યારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
આપણે હજી તો પણ આના તો સીલ મારી દેજો તમે, તમારી મારી દેજો ને.
ત્યાં સુધી તો હાલવું તો જોહે,
કોર્ટ કે તો એમ હા
અમે મારી જાવ તમારી ભેગા બરાબર.
એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો. અને તમારે કોર્ટનો હુકમ આવે સાહેબ, મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની કે પંચાયતની જગ્યામાં તમે બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે?
ત્યાં સુધી તો હાલવાનો રસ્તો કરો યાર.
જો તમે
એમને કાલ સવારે એનો ભાઈ ના પડશે કઈથી ન કરતા તો આવડા ક્યાંથી જાય? ફેંકીને જાય. હાલો એમ કહીજો, એનો ભાઈ કાલ ના પડી ગયો તો ભાઈ તું માન્ય ચાલતો નહીં તો આવડા હાલશે ક્યાંથી? એ કયો હાલો ખાલી.
બહુ વ્યાજબી વાત છે, બહુ સમજ્યા ભાઈ. એ જગ્યા આપણી માથે હોય ને તો આપની તકલીફ પડે.
એ તો તાલુકામાં લખી દીધું છે ને.
અમે દીધું પણ એમ નહીં, પાછું અહીંયા તમે આપ્યું પંચાયત આપ્યું એ ક્યાં?
હા, તો દીધું છે, પણ એટલા વર્ષે
પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં? એ 2001
પંચાયતને આપ્યું એ ક્યાં છે તમારી પાસે? એમ કહો, અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ કંઈક આપેલું હોય છે ને,
2021માં સાહેબ આ હુકમ થઈ ગયો છે પંચાયત, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે. તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, અહીં નહીં હાલે.
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે છે?
કોઈને ક્યાં પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ.
બોલે.
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
એ તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડી અને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ એટલે શું ખુલાસો શું કહેવા માંગે?
પણ આ 25 આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને 21 22માં લખ્યું.
તમે જી.
હા, અમારામાં નથી આવતું. એટલે આ બેલા 8 વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી.
પંચાયતના અંદર આવે.
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ પંચાયત.
આ તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાના?
ટીડીઓ સાહેબ છે.
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ
તમે ઉપરણ તો ટીડીઓ ને બોલાવો.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે.
હા ભાઈ, તો અમે એટલે આવ્યા તો તમે નિર્ણય આપો ને સાહેબ.
તમે એનો નિર્ણય આપો.
નહીં, કાયદો
બોલાવો.
તો ખરા ને.
બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને
ખરેખર આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવો, આ વસ્તુ ન થવી જોઈએ. આપણે
હા, આ કઈ વ્યાજબી
તમારી મામલતદાર આડી બેલા મૂકી દે, તમે
આ બેલા
આ બેલા જનતાને તંત્રને ઉપાડવાની છે જવાબદારી.
બધી વાત બીજી બધી વસ્તુ છે.
બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો સરકારની મિલકત કોર્ટ આ મેઇન રોડ ઉપર બેલાની ગાડી ચલાવી જાય. રોડ વેરા કેસ કરવાનો, બધાને બાયપાસ કરીને હાલવાનું શું કરવાનું?
આપણે તો બધી મૂકી દો.
એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો. તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે તો કે આ પેશકદમી છે, આ દબાણ છે.
અને ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબનો હુકમ, એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની ઈ નક્કી કરવા હતું ઈ મેટર હતું.
પ્રાંત સાહેબને ઈ નથી ખબર.
ઈ મને હુકમ કર્યો. બીજો કાંઈ
આ તો હવે નક્કી થઈ ગયું કે પંચાયતની છે.
હા,
આ તો આ બધા જ્યારે બિચારાની વાહે વાહન
બહાર સબ
બાકી
હે હા, સારું.
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમને આમ દબાઈ જાઓ. 8-8 વર્ષ તમે આમ નવીમાંથી હાલો. શું ભાઈ, શું વાત કરી? કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે ઓકે ઓકે, શાંતિથી બેહો. બેનનું ઘર છે, બેહો બધા. શાંતિ બેહો.
કોઈ નથી બોલાવવા.
મામલતદાર સાહેબ અને તંત્ર કબૂલે છે કે આ જગ્યા પંચાયતની છે, આ કોઈની માલિકીની જગ્યા નથી, આવું મામલતદાર સાહેબ કહે છે. તો એક ફાઇનલ થઈ ગયું કે જે એસડીએમે હુકમ કર્યો પ્રાંત સાહેબે, આ જગ્યા કોઈની છે?
બંધ કોશે પોલીસ
નેટ નથી આવતા, નેટવર્ક જીઓનું જ આવે છે. એરટેલનું પકડાવ. એરટેલનું નહીં ભેગું થાય ભાઈ.
નહીં, આ લોકો અહીંયા બેલા હોય ને મૂકી શકે, ન મૂકી શકે એવું નથી, પણ તો એની 2 ફૂટ જગ્યા મૂકેલી હોવી જોઈએ જતી જતી. બજારની આ બાજુ એની 2 ફૂટ જગ્યા હોત ને પછી ભલે ને દિવાલ કરી દે.
લાવો.
આ લોકો ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો, તો આ તંત્ર હું આ લોકો એવું તંત્ર વિચારે છે ને કે આ બધા હામા હામા થઈ કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ?
બસ એવું એવું.
આવા શબ્દો તમે કેમ બોલ્યા? બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી કે તમે એક બાપના હોય તો વહી આવો, હાલો અમે આવી ગયા.
ઉશ્કેરવાની વાત.
આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેઠેલું હોય એવું લાગે છે. બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
એવો કોઈ માણસ એવો નથી જાગૃત કે આ વસ્તુ ન થવી જોઈએ, ભલે આપણે એવું નથી કહેતા.
આ તો તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય, તો 100%ની વાત છે.
કે આ અન્યાયની વાત છે.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ? તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે, આમાં હું તમને ચોખ્ખા શબ્દમાં કહું,
તંત્ર આમાં ખુશ છે. ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે.
એટલે એમાં એને મજા છે. નહીંતર આવી નાની વાતમાં સમજે ગ્રામ સપોર્ટ આવે, આને ખોટું ન થવું.
શાંતિથી બેહો. તમે એક કોઈ ખોટા નથી. અને તમે ઓલે આ મરવાવાળી વાતો કરો છો ને એટલે કોઈ દી ન કરતા. બરાબર?
એને કોઈ લેવા દેવા નથી.
હવે અમે સહી અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા, હવે અમે સહી. મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના.
અમારે તો એક જાઓ ને આપણે જીવ ના જાઓ, એને કોઈ લેવા દેવા નથી. આ ચોખ્ખા એને એવું નથી.
તો કાંટોથી આપણે આપણો જીવ કોઈ નાખવાનો.
મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવ.
હવે છે, હવે બધું છે.
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ. હવે તો
બસ, બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવા થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી 10 બેનું આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધા મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ. આવો કોઈ દી વિચારે નહીં કરવાનો, આવો વિડીયો બીજો મૂકવાનો નહીં.
દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઊભા રહીશું.
એ તો અમારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જાતા કાંઈ ખબર ન પડે. આ રજૂઆત મૂકી છે મારી પાસે બેહવા આવ્યા છે.
બે ત્રણ વાર તો મારેલા છે.
હે?
બે ત્રણ વાર
મારામારી થઈ.
બેને
મારામારી થઈ.
મારેલા ને?
હા, બે મારા બધાને ખબર છે. બે જેઠું માર્યા, ત્રણ ત્રણ વીઘા વાળા મારે તમારે કોર્ટમાં ભરવા કે છોકરાને બીજું ભરવા? હા, વિઠલાભાઈ ને મારા રમાભાઈ ને.
હવે આવે ને એ કોઈ, હવે એ કોઈ નીકળે ડેલા બહાર.
બેન એક જ
અરે ઈ નો આવે કઈ નહીં, પણ આવે નહીં બહાર.
ખાવો નહીં, એને બિચારાને આના હાથેથી માર ખાવો ને.
સમજી ગયા હવે?
હવે બધા આવી જતા કેટલા મારો આવે જોઈ. આવો માડી આવો. ભાઈ થોડું થોડું બોલતા શીખો ને દબાઈ જાઓ.
મારા પર અટાણે બંધ કરવું છે, મારો જ પ્લોટ છે.
હે?
મારો પ્લોટ છે, મારે અત્યારે જ બંધ કરવું છે.
આ બાજુનો પ્લોટ તમારો છે કિશોરભાઈ?
એટલે
આ તો મહેરબાનીથી તમે હાલવા દ્યો છો એવું ને?
મારે અત્યારે જ બંધ કરવાનો છે.
હવે આ માજીનો પ્લોટ છે બાજુમાં. માજી એવું કહે છે કે મારે અત્યારથી આ બંધ કરી દેવાનો છે, બરાબર? તો આ માડી અટાણ ત્યાં હલણ બંધ કરી દે છે. આ બાજુ માલિકી આ માડીની છે, તો હવે આ બેન હાલવા ક્યાં જાય?
તો ભલમનસાઈને હિસાબે આ લોકો અહીંયા હાલવા દે છે કે ભાઈ એને ઓલાવને તો કોઈને ન દાઈજો, આ બેનને એને દાઈજો કે ભાઈ અમે અહીંથી હાલવા જઈએ.
રસ્તા નહીં આપણે બરોબર એટલે મેળ જ કરે.
વાહ, આ તો તૈયાર માં
આવો તમે.
નથી તો આ કેમ છે?
એવું છે ને?
આ પ્લોટ વાળા એમ કે
હો તો બરોબર બેન, બોલો બોલો.
માલિક છે.
હવે
તમે આવી જાઓ.
જોવો, પંચાયતની હદમાં પડ્યું છે. તમે જોવો, ગરીબ માણસના ઝૂંપડા પાડી નાખે છે આ બધા, અને આ પંચાયતની હદમાં બેલા નથી. એનું હલણ જ નથી, તો એનો હક છે. આ બધું અહીંથી પૂરું કરીને જવાનું.
હા ભાઈ, આજે બંધ કરવાનું કીધું, રસ્તો ક્યાં નીકળે?
હા, એ કે છે અમે પૂરું થઈ ગયું. આ બે ઠેકીને આવવાનું જવાનું.
નેતા
બીજું.
ભાઈ એ તો એની માલિકી છે, એ માની શકે.
માલિકી છે એ તમે આધાર પુરાવો લેતા આવો. જાઓ જાઓ, આધાર પુરાવો લેતા આવો બેન. તમારી માલિકીનું છે ને, જાઓ આધાર પુરાવો લઈને આવો. હો બેન, કઈ વાંધો નહીં, આપણે પાછું ડિસિઝન લઈએ. કોની માલિકી લેતા આવો, તમારા ડોક્યુમેન્ટ બધા લઈ આવો.
આધાર પુરાવાનું કેસોલા બેનને લેતા આવો, પ્લોટનો બતાવો.
એ વાંધો આ બારી બારી નથી મૂકી એટલે કાલે આ નવેળું ના આવે. નકર તો બારી મૂકેલી હોય ને નવેળું હોય. હા, એટલે નથી જ ને એમ ઓલા બેનની જગ્યા આ બાજુ નથી.
મેળવો ને સાહેબ ને એ જોહે, તાલુકા વિકાસ અધિકારી આવે છે ને
દસ્તાવેજ મહત્વનો નથી, પંચાયતની રોડમાં બેલા પડ્યા છે એ મહત્વના છે. દસ્તાવેજ નથી દેવાનો.
તમે આ રસ્તો, આ બેનનું મકાન પેશ કરી દીધું ને એવા દસ્તાવેજો માગે છે, જે રસ્તામાંથી પડ્યું છે એ નથી માગતા.
હાલો હાલો હાલો, દસ્તાવેજ નથી દેવાનો, મૂકી દો ભાઈ. બેલા પંચાયતની હદમાં પડ્યા છે એ જોવો ને, દસ્તાવેજ જોવાનો નથી. તમતાર આ મકાન ખોટી જગ્યામાં પાડી નાખ્યો, આમ પાછું બીજું છાંટી દેવું એને પણ ઓરિજિનલ જગ્યામાં. પેલા તો પંચાયતે જે પેશકદમી કરી છે, દબાણ કર્યું છે એની વાત કરો.
યાર આવડું તંત્ર બેનને દબાવે છે એ જગ્યાએ આ પેશકદમી નથી ખાલી કરી શકતું. લ્યો,
એ નહીં થાય,
નાના નથી દેવાના દસ્તાવેજ.
એ નહીં થાય ભાઈ.
તમતાર આ ખોટી જગ્યામાં મકાન હોય પાડ નાખ, બરોબર છે ને? હા, દાદા બુલડોઝર ફરી જા. પેલા પેશકદમી છે સરકારની જગ્યામાં એની વાત કરો ભાઈ. કાંઈ નથી દસ્તાવેજ બતાવવાના, એ તો પછીની વાત છે. દસ્તાવેજ પંચાયત આવીને જોઈ લે. આપણો મુદ્દો છે આ પેશકદમીનો.
એ લે બધું છે.
દસ્તાવેજ ને એ બધું પછી
એ બધી ગોળ ગોળ ફેરવવાની વાત
ત્યાં હલાણ હોય હોતું, પણ અહીંયા કોનું છે?
પેલા
આ કોની હાલો ત્યાં છે, પણ આ કોનું છે? હલાણ છે, હાલો. આ કોનું?
ઈ હાવ ભગત છે. અમારે ગોતવા પડે. ક્યાં ગયા અમારા બનેવી? હા, આવો, અમે બધા ઓળખે. હા. પ્રાંતનો પેલો હુકમ એવો છે કે ભાઈ જગ્યા કોની છે એ ખબર નથી પડતી. ખબર ન પડે. પ્રાંતને નથી ખબર.
એવો નથી એવો
એવું નહીં.
મેં આગળ
પ્રાંતનો હુકમ
એને કઈ કીધું આપણી આની દર્પણમાં જ છે.
તમારે બધું નાખો તમે એ ભાવી વાળું નહીં.
પૂછો ઓલા સાહેબ. પણ એ પછી તો બાવીનો નવો હુકમ.
નવો હુકમ આવી ગયો છે.
દીધો હુકમ.
એ મામલતદારનો ને?
ના ના.
નહીં, મામલતદાર ઉપર છે, પ્રાંત ઉપર પાછી અપીલ થઈ.
પ્રાંતનો હોતન છે પણ. ઈ આની દર્પણમાં.
એટલે ભાઈ પ્રાંત સાહેબ એવું છે કે ગ્રામ પંચાયતમાં છે.
હા, એ ગ્રામ પંચાયત.
તોય સત્તા એની બાજુ.
અને એ કાંઈ કરતા ટીડીઓની વાત છે. મામલતદાર
ઓલો હુકમ કર્યો મામલતદારનો હુકમ કર્યો.
મામલતદાર તો છે.
એ પછી આ પ્રાંતને આ લોકોએ પાછો હુકમ કર્યો એટલે એને એવું કીધું કે અરજદારની અરજી, બરોબર છે? અરજદારની અરજી, બરોબર? ના મંજૂર કરવામાં આવે. પ્રશ્નવાળી જગ્યા બિનખેતી થયેલ હોવાથી ત્યાં બાદ પંચાયત વિભાગ દ્વારા પંચાયતને નક્કી કરવાનું છે.
તો પ્રાંત સાહેબે હુકમ કરી દીધો પંચાયતને. તો હાવ ચોખ્ખો હિસાબ છે, ભાજપથી દબાય છે.
હા, એ જ છે પણ.
હાવ ચોખ્ખો હિસાબ ભાજપથી દબાય છે.
આ બીજું કઈ છે જ નહીં, એ તો કહું છું.
તંત્રએ હપ્તા લીધા છે. હાલો ને.
પ્રાંત સાહેબે ના ના મને હુકમ નથી કર્યો. પ્રાંત સાહેબે ખાલી એટલું કીધું છે.
હા,
પ્રાંત સાહેબે એવું કીધું કે ભાઈ એ પંચાયતનું છે, પંચાયત જે રીતે ગોઠવે એ રીતે. બરોબર? તો પંચાયતે તો ખાલી કરવાનું હોય, ઈ નો કરે તો તાલુકા પંચાયતે કરવાનું હોય. વાત બધી ગઈ.
એવું નતું, એને સાઈડમાં કરીને આવડિયા ફાઇલને દબાવી દીધું.
બસ એવું.
સાહેબે કાલ 2 વર્ષ
વિચાર તો કરો, કોર્ટ નિર્ણય ન લે. સામાન્ય કોર્ટ નિર્ણય નથી લઈ.
હવે આવ્યા
હા,
હિતેશ ધાંધલિયા મેદાનમાં આવ્યા છે, એટલે હવે આપણું બધા નામ લખશે.
કોણ કોણ આવ્યા છે?
એસપી.
આ છે ને, આ છે ને, બધી કંપની બધી આ ડબલો પાછળ નથી, ત્રણ જણા આવી ફરી પાછળ.
એ લોકો નામ આમ તેમ લખે ને આપણે એમ કહીએ કે કાયદો વ્યવસ્થા રેડી હાલે છે, એટલે બધા શાંતિથી ઊભા છે, તમારે બગાડવાની વ્યવસ્થા તમે કરો છો, એ કાંઈ કોઈના નામ લખવાનું તમારે શું જ ભાઈ જરૂર? કોણ નામ લખે?
ત્રણ ચાર જણાને કોણ
હા, પેલી કીધું અટાણે તો બધા શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો. એવું લાગે તો ઓલી બાજુ,
ત્રણ જણાને ઓલાને
એવું લાગે તો ઓલી બાજુ બોલાવી દો.
સીઆઈડી તો ગરવટીને ત્રણ જણાને
ત્યાં ક્યાં કોઈ ગુનેગારને લઈ આવો છે, એટલું બધું બંદોબસ્ત કરવું પડે.
અહીંયા રહ્યા નથી દેખાત.
હા,
2 લાખ નો છે.
શેના માટે નામ લખે છે ભાઈ? નામ નો લખાવતા કોઈ.
વિડીયો ઉતારી લેતો અહીંયા ભાઈ, વિડીયો આ સાઈડ રાખી.
પતી ગયો, મારે બોલવાનું હતું હું બોલી ગયો,
ચલો
કાંઈ વાંધો નહીં, એનો વાંધો નહીં
તમે વિડીયો ચાલુ જ રાખો.
સાહેબ. એવું ન હોય, શાંતિથી બધા ઊભા છે,
જે લો એન્ડ ઓર્ડરમાં જે બાદરૂપ ગણશે એ પણ ગુનો દાખલ થશે.
શાંતિથી ઉભું રહેવાનું, કોઈ બોલવાનું નથી, બરાબર?
ભાઈ તમે નામ લખો,
શાંતિથી ઉભું રહેવાનું, આપણે કોઈ બબાલ કરવી નથી, માથાકૂટ કરવી નથી.
લખો. કાલ સવારે ગુનો દાખલ કરવાનો થાય તો
બસ આપણે શાંતિથી બધા ઊભા રહ્યો, કાંઈ કરવાનું નથી.
આ પેશ કદમી છે એ હટાવવાની વાત છે, એ તંત્ર હટાવશે.
પેશ કદમી તંત્ર હટાવે છે.
આપણે તો અમે ઊભા જ છીએ સાહેબ.
લો એન્ડ ઓર્ડરમાં ભાઈ
સાહેબ સાહેબ ના સાહેબ, હું મેં કહું ને ભાઈ, કોઈ એક આકરી ચાળો કે કોઈ એક શબ્દ,
કોઈ કાંઈ કરશે નહીં, આપણે ખોટું ઉત્સાહવાની વાત કરી સાહેબ.
પોલીસને પોલીસની કામગીરી કરવા દો,
બરાબર, એક શબ્દ નહીં.
સાહેબ ખોટી આપણે ઉત્સાહ તો પછી શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો.
પોલીસને પોલીસની કામગીરી કરવા દો.
હા હાલો કરો,
એને કઈ કહીએ છે,
અમે એમને કોઈ વસ્તુ નથી કહેતા, અમે એક શબ્દ ખરાબ વસ્તુ નથી બોલતા.
ના ના કોઈ,
અમે અમારું કાર્યવાહી કરીએ છીએ.
પણ એ આપણે પણ તો ઊભા રહેવા દો ને, બીજું કાંઈ નથી કરવું તો આપણે શું કામ
તમે આપણે આપણી કાર્યવાહી કરો.
બસ બસ બસ, પતી ગયું પતી ગયું.
એનો મતલબ
એવું ન હોય એમ ખોટે ખોટા નામ થોડા હોય.
એવું નથી, એવું નથી.
આ તો ધાબા ઉપર આટલા બધા બહેનો ઊભા છે હોતે તો
લખો ભાઈ, લખો તમે,
આને શું કહેવાય તો એમને
આમાં ઈ થાય સાહેબ. 12 વર્ષથી આજ કરીએ સાહેબ, ખાલી નામ ક્યાં પોલીસ સ્ટેશન આવો ને જરાક. રાતે 2:30 વાગે
એ અટાણા તો બધા
લખો,
ઉઠાવી લીધા છે,
છે.
તમે લખો, આપણે તમતારે લખો, લખો.
તમને મળવા આવ્યા છે કરીને 2:30 વાગે ઉઠાવી લીધા છે.
લો એન્ડ ઓર્ડર નો કાલ સવારે કઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આપણે નામ
હા કાંઈ વાંધો નહીં. હા હાલો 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 વૈયા જાઓ, હાલો વૈયા જાઓ, હાલો હાલો હાલો, મેટર ક્લોઝ થઈ ગઈ.
આપણે ઓલી બાજુ ઉભા રહ્યો ભાઈ, આપણે ઓલી બાજુ ઉભા રહ્યો. હાલો બસ
એટલું ધ્યાન આમાં આપવાનું હતું પેલા.
બસ આમાં આપ્યું હોત તો
હા, આમાં આપ્યું નહીં અને હવે અહીંયા લો એન્ડ ઓર્ડર નું કામ કરાવવું તમારે.
ચાર રવિભાઈ ત્યાં
હું કરે એના સાહેબની
ઉપરથી દબાણ હોય ને, ઉપરથી દબાણ હોય ને એટલે એને આવવું પડે. એ લોકો એ આવીને સમજે કે આ ખોટું ન્યાય, આ અન્યાય જ કરી છે.
એ મેડમ શું કરવાનું કે અનલીગલી છે આ બેલા મૂક્યા, બરાબર?
ફરજ આવે છે આ લોકોને.
અરે મામલતદાર સાહેબે કીધું ને અનલીગલ છે, મામલતદાર સાહેબે કીધું.
બધા અધિકારીઓ બધા છે, બધા એમ અનલીગલી છે, પણ આ છે વાત તો હવે ઉપરથી જ બધા પ્રેશર.
આ પેશકદમી છે.
બધા બેઠા છે, બધા બેઠા છે, તમે ઊભા છો, બેઠા.
એટલે મામલતદાર સાહેબને પૂછ કરાવો ને, સાહેબ કઈ આવે. એટલે બધું કામ પૂરું થાય, વિખાય હાવ ઘેરે જાય, રોટલા ખાઈને હોઈ જાય. આપણે ક્યાંય બાથવા આવ્યા માણસ. સાહેબ બિચારો પીવડાવું કરો ને, ઓલા બેનનું ધ્યાન રાખી. હા સાહેબ. હાલો ભાઈ, આપ એક બાજુ આવજો.
સાઈડમાં જતા રહો.
હાલો ભાઈ, એક બાજુ. કિશોરભાઈ આવો.
આવી જાવ, આગેવાનો હોય અને વાત કરવી જ છે તો પછી તમે લોકો સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહો.
સાહેબ આવ્યા. જતા રહો ભાઈ સાઈડમાં.
બેન, મારે
વિડીયો અમારો ઉતરે જ છે ભાઈ, તમારે જોતો હશે ને તો હું આપી દઈશ.
અરે એ તો લાઈવ ચાલુ.
મારું લાઈવ ચાલુ છે બેન.
વિડીયો અમારો
હરેશભાઈનો ફોન.
ભલે મારે એમ ક્યાં જોઈએ છે, હરેશભાઈનો ફોન છે ને લાઈવ ચાલુ છે.
ઉતરે જ છે.
તમારો લાઈવ ચાલુ છે.
લાઈવ બંધ કરજો, બંધ કરજો. વિડીયો કોઈનો ઉતારો ભાઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.